કાપડના ધંધા કરતા દારૂમાં વધુ આવક વેપારી બન્યું બુટલેગર રાંદેરના પોસ્ટ ફ્લેટમાં ગૌરવ મંદાનાએ અડ્ડો બનાવ્યો દરોડામાં દારૂ બિયરનો મોટો જથ્થો મળ્યો સુરતના રાંદેર વિસ્તારમાં કાપડના વ્યવસાય સાથે સંકળાયેલા એક યુવકે ધંધામાં થયેલા નુકસાનની ભરપાઈ કરવા માટે દારૂના વેપલાનો શોર્ટકટ અપનાવ્યો હતો જોકે તેનો આ નવો ધંધો લાંબો ચાલ્યો નહીં અને રાંદેર પોલીસે બાતમીના આધારે તેને રંગે હાથ ઝડપી પાડ્યો છે પોલીસે વીર સાવરકર હાઇટ્સમાં દરોડો પાડ્યો સુરત પોલીસ કમિશનર દારૂ અને જુગાર જેવી પ્રવૃત્તિઓ પર લગામ કસવાની સૂચના અન્વયે રાંદેર પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી આ દરમિયાન પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે રાંદેર મોરા ભાગળ પાસે આવેલા વીર સાવરકર હાઇટ્સના એક મકાનમાં વિદેશી દારૂનો જથ્થો ઉતારવામાં આવ્યો છે બાતમીના આધારે પોલીસે પંચોને સાથે રાખી કોલક એચ સિક્સ મકાનમાં દરોડો પાડ્યો હતો જ્યાંથી પોલીસને વિવિધ બ્રાન્ડ નો ભારતીય બનાવટ નો વિદેશી દારૂ અને બિયરનો મોટો જથ્થો મળી આવ્યો હતો કાપડનો વેપારી કેવી રીતે બન્યો બુટલેગર પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે પકડાયેલા આરોપી છવ્વીસ વર્ષીય ગૌરવ અમરલાલ મંદાના મૂળ કાપડના વ્યવસાય સાથે સંકળાયેલો છે પ્રાથમિક આરોપીએ કબૂલાત કરી હતી કે તેને કાપડના ધંધામાં મોટું આર્થિક નુકસાન થયું હતું આ નુકસાનને પહોંચી વળવા અને રાતોરાત વધુ નફો કમાવાની લાલચમાં તેણે દારૂ વેચવાનું શરૂ કર્યું હતું જે વેપારી અત્યાર સુધી કાપડના તાકા વેચતો હતો તે હવે વિદેશી દારૂની બોટલોનું વેચાણ કરવા લાગ્યો હતો જપ્ત કરાયેલ મુદ્દામાલની વિગત પોલીસે સ્થળ પરથી આશરે રૂપિયા એક લાખ પચાસ હજાર છસો છત્રીસની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે જેમાં રોયલ સ્ટેગ બ્લેન્ડર સ્પ્રાઇડ મેજિક મુમેન્ટ્સ હોડકા અને રોયલ ચેલેન્જ જેવી પ્રીમિયમ બ્રાન્ડની નાની મોટી અસંખ્યો બોટલ કિંગફિશર અલ્ટ્રા સ્ટ્રોંગ બાય બડવાઇઝર મેગ્નમ અને કોરોના એક્સ્ટ્રા જેવા મોંઘા બિયરના ટીન અને ગુનામાં વપરાયેલ સફેદ કલરનું એક્ટિવા મોપેડ જી જેઝીરો ફાઈવ એફડબ્લ્યુ ટુ વન નાઇન ઝીરો અને એક વિવો કંપનીનો મોબાઇલ ફોન સામેલ છે